હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. ઉનાળો છે એટલે આપણે જુવારના લોટનું મહત્વ હોય છે અને જુવાર ખાવું ખૂબ જ હેલ્થ માટે પણ સારું છે. તો જુવારના રોટલા કે તમે થેપલા બનાવવાનું તમને થોડું અઘરું લાગતું હોય તો આ સાથે તમે આ રેસીપીથી બાળકોને પણ આ સાથે વેજીટેબલ ખાઈ શકે તેવી આજે જુવારના લોટની પેનકેક બહુ જ સરળ રીતે તૈયાર કરી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એક કપ જુવારનો લોટ છે, એક કપ ચણાનો લોટ, અડધો કપ ઝીણી સૂજી છે. ત્રણેય બરાબર મિક્સ કરી લેશું. અડધો કપ મીડિયમ ખાટું દહીં છે, એક મીડિયમ ડુંગળી ઝીણી સમારી, બધું મેં ચોપરમાં ચોપ કર્યું છે. બે નાના ટમેટા, એક કપ નાનો કપ છે કોબી, શિમલા મરચું, વાટેલા લસણ, આદુ અને મરચાં એક મોટી ચમચી, શેકલું જીરા પાવડર એ એક ચમચી છે, એક ચમચી વાટેલા મરી, એક મોટી ચમચી તલ, એક નાની ચમચી સબ્જી મસાલો, વન ફોર ટીસ્પૂન હળદર, નાની ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક નાની ચમચી મીઠું છે. તો બધો મસાલો અને વેજીટેબલ બરાબર મિક્સ કરી લેશું. ઉનાળામાં તમે ખાલી ચણાના લોટની કોઈ વસ્તુ ખાઓ તો તમને પાણી બહુ પીવાય છે. આપણા ગુજરાતીઓ કહે ને કે ચણાનો લોટ ઉનાળામાં ખાય તો સોસ પડે છે. તો તમે આ રીતે જુવારનું તમે રોટલા ન ખાઓ, જુવારની અમુક આઈટમો આ રીતે બનાવીને ખાઓ તો બાળકો પણ ખાશે અને અત્યારના વેજીટેબલો એવા છે કે ભાવતા પણ નથી. તો આ રીતે પણ તમે આ ડીશ બનાવશો અને તમે જુવારને ચણાના લોટની પેનકેક પણ કહી શકો છો. તો પેલા બધું બરાબર મિક્સ કરી લેવાનું છે પ્રોપર, કારણ કે વેજીટેબલ પાણી છોડે એટલે આપણે પેલા લોટ આરે બધું મિક્સ કરી લેશું. તો બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. આપણે એક કપ પાણી લીધું છે, એમાંથી હું અત્યારે પોણો કપ પાણી એડ કરું છું. આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતા જશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને એટલું થીક છે આ રીતનું, આપણે ગોટા કે વડા પાડીએ એ રીતનું છે. અને હજી આપણે સૂજી નાખી છે એટલે રેસ્ટ કરાવશું, પછી જોશે તો આપણે પાણી એડ કરશું. ટોટલ મારે સવા કપ પાણી આમાં એડ થયું છે. તો ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ કરવા રાખી દઈએ. તો દસ મિનિટ થઈ ગઈ છે, એકવાર હલાવી લેશું, થિકનેસ જોઈ લેશું. હજી આપણે સોડા નાખશું એટલે થોડું બેટર ઢીલું થશે. તો વન ફોર ટીસ્પૂન છે એ આપણે ખાવાનો સોડા અથવા સોડા બાયકાર્બ છે, જેથી નાસ્તો હલકો તો થશે જ. ઉપર થોડો લીંબુનો રસ એડ કરી એક્ટિવેટ કરી અને બરાબર મિક્સ કરી લઈએ. પછી જોઈએ તો આપણે પાણી એડ કરશું. તો એક ચમચી જેટલા પાણીની જરૂર છે, તો એક ચમચી પાણી એડ કરું છું.
તો એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું એક નાનું પેન મેં મૂકી દીધું છે અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. આપણે ગ્રીસ કરી લેશું. તો એમાં થોડા તલ અને જીરું અને બેટરને એક વખત હલાવી અને એક ચમચો બેટર લઈ આમાં એડ કરી દઈશું અને ઉપરથી થોડું, અને આપણે એને સ્પ્રેડ કરી લેશું. હવે ઉપર પણ તલ થોડા મૂકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણે એને પાંચ મિનિટ જેવું થવા દઈએ. તો ચાર મિનિટ જેવું થયું છે, આપણે ખોલી લેશું. ઉપરની સરફેસ પણ કોરી થઈ ગઈ છે, તો આપણે થોડી તેલથી ગ્રીસ કરી અને એને ટર્ન કરી લેશું. અને હવે ઢાંકવાની જરૂર નથી. આ બાજુ પણ આપણે ચાર ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈએ. તો બે મિનિટ પછી થોડા આપણે આ રીતે વચ્ચે કાપ પાડી દેવાના, જેથી અંદર પણ સરસ રીતે ચડી જાય. અને હવે એને થવા દઈએ. તો આ બાજુ પણ બીજી બે મિનિટ થઈ ગઈ છે, ટોટલ ચાર મિનિટ થયું છે. તો આપણે એને કાઢી લઈશું. એકદમ સરસ થશે. તો બાકીના બધા આ રીતે ઉતારી લેશું. તો જુવાર અને ચણાના લોટમાંથી ટોટલ છ પેન કેક તૈયાર થઈ છે. વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક અને શેર કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.